આજે સત્યાવીસ ઓગસ્ટ બુધવાર અને સાથે સાથે ગણેશ ચતુર્થી પણ છે, ત્યારે આજના દિવસે ફરી એકવાર સોનામાં ભાવ વધ્યા છે. ગઈકાલે જે સોનામાં પાંચસો રૂપિયા વધ્યા હતા, એ જ સોનામાં આજે આઠસો રૂપિયા સુધીનો અધધ વધારો થયો છે. દેશભરના મોટા શહેરોમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ બે હજાર સુધી પહોંચી ગયો છે. એની સામે બાવીસ કેરેટનો ભાવ પંચાણું હજારની આસપાસ જોવા મળી રહ્યો છે. મુંબઈ, ચેન્નઈ, કોલકાતા જેવા શહેરોમાં સોનાનો ભાવ લગભગ એક સરખો હોય છે. ત્યારે વાત કરીએ રાજધાની દિલ્હીની, તો દિલ્હીમાં આજે ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ બે હજાર પાંચસો ને નેવું રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે અને બાવીસ કેરેટ સોનાનો ભાવ ચોરાણું હજાર પચાસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે. આ સાથે જ વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદમાં આજે ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ બે હજાર ચારસો નેવું રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે અને બાવીસ કેરેટ સોનાનો ભાવ ત્રાણું હજાર નવસો પચાસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે. ત્યારે આગામી સમયમાં સોનાનો ભાવ હજી પણ વધે તેવી શક્યતા છે.